વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં પોલીસ દ્વારા મોટા પાયે દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ છે ચાંદ પાર્ક હાઇટ્સના સી ટાવરમાં પીસીબી એસઓજી અને જેપી પોલીસની સંયુક્ત ટીમે છાપો માર્યો હતો થોડા દિવસ પહેલાં જેપી પોલીસ મથક કર્ણાટકની મહિલાથી સસ્તા ભાવે સોનું આપવાની લાલચ આપી લગભગ પંદર જેટલા બીજા બાજુએ છેતરપિંડી કરી હોવાની ફરિયાદ નોંધાઈ હતી આ ગેંગનો એક સભ્ય શ્રીનિવાસન પોતે ઈડીનો અધિકારી હોવાનું જણાવી લોકો સાથે છેતરપિંડી કરતો હતો તપાસ દરમિયાન પોલીસને ભેજા બાજ ઇલિયાસ અજમેરી ભાઈ ઈદરેશ અજમેરીના નિવાસસ્થાન સુધી દોરતો તાર મળી આવ્યો હતો પોલીસ ટીમે મકાન પર દરોડા પાડતા બેંક ઓફ ચિલ્ડ્રન નામે દોઢ કરોડ રૂપિયાના ડુપ્લિકેટ નાણાના બોક્સ તેમજ ત્રણ કિલો જેટલા નકલી સોનાના બિસ્કિટ હાથ લાગ્યા હતા સ્થળ પર એફએસએલની ટીમ થતાં બેંક અધિકારીઓ પણ પહોંચ્યા હતા ઇલેક્ટ્રિક ત્રાજવું અને નોટ ગણે તેવી મશીનોની મદદથી જપ્ત કરાયેલા સામાનની તપાસ કરી પોલીસે કાર્યવાહી પૂર્ણ કરી હતી એકવીસ તારીખે ગત એકવીસ તારીખે જેપી રોડ પોલીસ સ્ટેશનની અંદર આ ગુના દાખલ કરવામાં આવેલો તો એ ગુનાની જે આ ઇન્વેસ્ટિગેશન ઓફિસર હોય એ જે આરોપી પકડાયેલા હતા ચીટિંગનો ગુનો હતો બેઝિકલી આ ચીટિંગના ગુનાના આરોપીના બે આરોપી પકડાયેલા હતા આપણી પાસે ભરતભાઈ અને વિરલભાઈ ઉપરાંત બીજા ઘણા બધા અન્ય આરોપી હતા એમની તપાસ ચાલતી હતી આના ક્યાં છે એની શોધખોળ દરમિયાન જે લગભગ સાત આઠ આરોપી હતા એમાંથી રાજવી પરી ઉર્ફી ઇલિયાસ અજમેરી કરીને જે આરોપી છે એની પણ એ મુખ્ય સૂત્રધાર છે તો એ મુખ્ય સૂત્રધારના ઘરની ઝડપથી ચાલતી હતી એના પરિવારના માણસોની પૂછપરછ ચાલતી હતી એ દરમિયાન અમને ધ્યાને આવ્યું કે એને કોઈક મુદ્દામાલ આ ગુનાને લગતો અથવા તો એની પાસે જે પણ આ બધા જે ગુનાની પ્રવૃત્તિ કરી છે એને લગતી કોઈક એના ડોક્યુમેન્ટ્સ એણે એના ભાઈના ઘરે મોકલ્યા છે એટલે આ ઇલિયાસ અજમેરી જે મુખ્ય આરોપી છે એનાનો ભાઈ છે ઇધરીસ અજમેરી એ ઇધરીસ અજમેરીના ઘરે આ આને જે જે પણ મુદ્દામાલ સંતાડ્યો હતો જે ગુનાના કામે છે એ આ પોલીસને ધ્યાને આવતા એના સર્ચ એન્ડ સીઝર ઓપરેશનની અંદર અમારે ધ્યાને આવ્યું સર્ચ એન્ડ સીઝર ઓપરેશન દરમિયાન ધ્યાને આવ્યું કે આ એક ચલણી નોટો છે લગભગ એણે ભારતીય બચ્ચા બેંક લખાણ કરેલી પાંચસોના દરની એક કરોડ બાસઠ લાખ રૂપિયાની ચલણી નોટો સાથે સાથે નકલી સોનાના બિસ્કીટ એટલે કે લગભગ એકાવન જેટલા બિસ્કીટ હતા અને જેનું વજન ગણીએ તો બે કિલો અને નવસો ગ્રામ જેટલું થાય છે આ બધું એણે એના નાના ભાઈના ઘરમાં સંતાડવાનો પ્રયત્ન કરેલો કારણ કે આ એની એમઓ રેલી હતી આજે આગળનો જે ગુનો આપણે દાખલ કરેલો છે ને એની અંદરની એમ ઓમાં આ બધી વસ્તુ એનો ઉપયોગ કરતો હતો નકલી સોનું નકલી ચલણી નોટોનો ઉપયોગ કરી અને પછી લોકો પાસેથી ઠગાઈ કરવી ચીટિંગ કરવી એ બધા એના એમઓ રહી છે અગાઉ પણ આ જે ઇલિયાસ અજમેરી છે એના વિરોધમાં ગુનાઓ દાખલ થયેલા છે આ એક નવો ગુનો અમારા ધ્યાને આવતા દાખલ કર્યો છે અને એની આ સર્ચ એન્ડ સીઝર ઓપરેશન હતી એની અંદર અમારે આ ઘટના ધ્યાન આવી છે એટલે અમે આ મુદ્દા માલ પણ સીઝ કરે છે ઇલિયાસ અને ઇદ્રિસ વિરુદ્ધ અગાઉ કેટલા ગુનાઓ દાખલ થયેલા છે ઇલિયાસ અને ઇદ્રિસ વિરુદ્ધમાં લગભગ પાંચેક ગુનાઓનું અત્યારે હાલ મારી પાસે ડિટેલ આવેલી છે એટલે એના ભાઈના નહીં ઇલિયાસના વિરુદ્ધ કેટલી ફરિયાદો નોંધાયેલી છે કે આ પ્રકારે એમની સાથે ચીટિંગ કરવામાં આવ્યું એમણે કોઈની સાથે ચીટિંગ કરવી એવી કેટલી ફરિયાદ એ આગળ પોલીસ તપાસ કરી રહી છે કયા કયા પ્રકારના ગુના નોંધવામાં આવ્યા હતા કઈ કઈ એમો હતી

હા એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે કે આ એની જગાઈની એમો શું છે એ ક્યાં ક્યાં ઓપરેટ કરતા હતા કારણ કે આગળની તપાસમાં એ મહારાષ્ટ્ર બોર્ડરમાં જઈને આવી રીતે નકલી પોલીસ છે એવી રીતે તમને પકડી લેશે એમ ચિટિંગ કરતા હતા તો એ આધારે બીજા કોઈ રાજ્યમાં પણ એની સાથે કયા લોકો ઇન્વોલ્વ છે એ આ પોલીસ તપાસ કરી લીધી એ તપાસ કરી રહ્યા છે આગળ કારણ કે એમ ત્રણ ચાર ગુનાનો તો ઇતિહાસ કાઢેલો છે બીજા જે કર્ણાટક થી લોકો એની સાથે એના વિશ્વાસમાં આવી ગયેલા હતા અને શું એને એમને શું પૈસા આપેલા એ પણ ધીમે ધીમે આંકડો ખુલી રહ્યા હા આજે જે મુખ્ય બે આરોપી આપણને જે મળ્યા છે ને એના સાથે રહીને મેં એમની જે ઓફિસર છે એની તો પણ તપાસ ચાલી રહી છે સાથે સાથે આ એલિયાસ છે અત્યારે હાલ એનું નામ એણે પરીખ નામ પરીક્ષણ નામ બદલી કાઢી તો રાજવીર પરીખ તરીકે પોતાની ઓળખ આપતો હતો એટલે ઓળખ કેમ છુપાઈ હતી પછી એની સાથે બીજા એના મિત્રો શું શું મદદ કરતા હતા કઈ કઈ ઓફિસર રાખતા હતા ક્યાં એને બોલાવતા હતા એ બધી તપાસ પોલીસ કરી